નમસ્કાર ખેડૂત મિત્રો, કપાસમાં જો આ રીતે સુકારો જોવા મળે તો એનું જનરલી મુખ્ય કારણ હોય છે ફૂગના લીધે થતું હોય છે. તો આના સારા ઈલાજ માટે તમે એક પંપ દીઠ કોપર ઓક્ઝીક્લોરાઇડ 50 ગ્રામ લઈ લો અને ડ્રેન્ચિંગ કરી દો મૂળિયા જોડે, તો ખૂબ સરસ રિઝલ્ટ મળતા હોય છે. આ રીતના કપાસનું સુકારો જે જોવા મળે એનું મુખ્ય કારણ ફૂગ જ હોય છે. એટલે ફંગીસાઇડ તમે વાપરો, કોપર ઓક્ઝીક્લોરાઇડ અથવા તો બાવિસ્ટીન અથવા તો સાફ પાવડર, આ ત્રણમાંથી કોઈ પણ એક લઈ લો, 50 ગ્રામ પ્રતિ પંપ, 15 લીટરનો પંપ જે હોય એમાં, અને મૂળિયા જોડે ડ્રેન્ચિંગ કરી દો એટલે ખૂબ સારા રિઝલ્ટ મળતા હોય છે અને જે ફૂગ આગળ વધતી હોય છે એ પણ અટકી જાય છે. આ જુઓ, બિલકુલ હેલ્ધી છોડ છે બાજુવાળો. આ હેલ્ધી છોડ જે સ્પ્રે પછી એકદમ અટકી ગયો છે સુકારો આગળ જતો. આ જોઈ શકો છો, અસરગ્રસ્ત છોડ છે. ખૂબ સરસ પરિણામ મળે છે. મૂળ જોડે ડ્રેન્ચિંગ કરી દેવાનું. કોપર ઓક્ઝીક્લોરાઇડ 50 ગ્રામ પ્રતિ પંપ. સુકારો આગળ જતો એકદમ અટકી ગયો છે. સિજન્ટાનું આવે છે બ્લુ કોપર અથવા ક્રિસ્ટલનું આવે છે બ્લુ કોપર, એમાં કન્ટેન્ટ હોય છે કોપર ઓક્ઝીક્લોરાઇડ 50%.